નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી પત્રકારોના નામે ધાક ધમકી આપી અને પૈસા ઉઘરાવવાનો ધંધો આ શહેરમાં ફૂલ્યો ફાલ્યો છે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણની સાથે આવા પ્રકારની ધાક ધમકી આપે તો તુરંત પોલીસનો સંપર્ક કરો. આ વાત છે સુરત શહેરના સરથાણા વિસ્તારની. સરથાણા વિસ્તારમાં લક્ઝરી બસનું પાર્કિંગ ભાડે રાખનારા એક વ્યક્તિ પાસે બે બની બેઠેલા પત્રકારો જાય છે. એ લોકો ત્યાં પોતાની ઓળખ પત્રકાર તરીકેની આપે છે અને એમની પાસેથી પાર્કિંગ માટેના પુરાવા માંગે છે. એસએમસીની પરમિશન છે કે નહીં એ બધી જ વિગતો માંગે છે અને પછી આખો ખેલ ચાલુ થાય છે. આ ખેલ શરૂ થાય છે એમાં જે વ્યક્તિએ આ પાર્કિંગ ભાડે રાખેલું હતું એ મૂળ રાજકોટના ગોંડલના મોટા મહિકા ગામના વતની અને સુરતમાં સરથાણા જકાતનાકા ખાતે રહેતા સાડત્રીસ વર્ષીય મનોજભાઈ નાનજીભાઈ વિરડિયા. એમણે સરથાણા પોલીસ સ્ટેશનની બાજુની જગ્યા ભાડે રાખી હતી અને ત્યાં શેડ બનાવી અને લક્ઝરી બસને એ લોકો ભાડેથી ત્યાં પાર્ક કરવા દેતા હતા. એમની પાસે એક દોઢ વર્ષ અગાઉ અલ્પેશ બાબુભાઈ ડોંડા અને લલિત બાબુભાઈ ડોંડા આ બંને ભાઈઓ ગયા અને એમણે પોતાની ઓળખ પત્રકાર તરીકેની આપી અને ગેરકાયદેસર પાર્કિંગ કરાવી અને પૈસા ઉઘરાવો છો એવી ધાક ધમકી આપી, તમને પેપરના પાને ચડાવવામાં આવશે એવી ધમકી આપી. શરૂઆતમાં પચીસ હજાર અને દસ હજારનો હપ્તો બાંધવામાં આવ્યો, એટલે કુલ પાંત્રીસ હજાર પડાવતા હતા. થોડા સમય પછી એમણે દર મહિને પચાસ હજારનો હપ્તો કરી નાખ્યો અને આમની પાસેથી રોકડા રૂપિયા છ લાખથી વધારે રકમ હપ્તા પેટે લઈ લીધી. નવાઈની વાત એ છે કે આટલી હદે છેતરાયા પછી પણ આ ભાઈ પોલીસ ફરિયાદ કરવા માટે તૈયાર ન હતા. એમને ડર હતો પત્રકારોનો. બીજી તરફ એક હોટલમાં જ્યારે આ બંને ગયા અને એમણે પોતાની ઓળખ પત્રકાર તરીકેની આપી અને હપ્તો માંગવાનો પ્રયત્ન કર્યો ત્યારે એમની સામે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. આ ફરિયાદ દાખલ થયેલી જોઈ અને તુરંત જ મનોજભાઈ વિરડિયા ફરિયાદ કરવા માટે આગળ આવ્યા. એમણે સરથાણા પોલીસનો સંપર્ક કર્યો અને આ બંને ડોંડા બંધુઓ વિરુદ્ધ ખંડણીની ફરિયાદ દાખલ કરાવી. મિત્રો, પત્રકાર ક્યારેય ધાક ધમકી આપી અને પૈસા માંગતા નથી, એ વસ્તુ યાદ રાખવાની. અને આવા લેભાગુ કોઈ તત્વો તમારી પાસે પૈસા માંગે તો એને ખુલ્લા પાડો, એને પોલીસને હવાલે કરો, પોલીસ એને બરાબર પાઠ ભણાવશે. કોઈ પણ જગ્યાએ બાંધકામ ચાલતું હોય તો ત્યાં પહોંચી અને પૈસા ઉઘરાવવા એ પણ આવા લેભાગુ પત્રકારોનો ધંધો છે. દારૂના અડ્ડાઓ ઉપરથી હપ્તા ઉઘરાવવા, પ્રેસના નામે ચરી ખાવું એ આ લોકોનો ધંધો છે. અને આ લોકોને ખુલ્લા પાડ્યા વગર હવે છૂટકો નથી. સ્પામાંથી પણ હપ્તા લઈ આવતા હોવાની વાતો ધ્યાન પર આવે છે. કૂટણખાનાઓમાંથી હપ્તા લઈ આવવા, દારૂના અડ્ડા ઉપરથી હપ્તા લઈ આવવા, જુગારના અડ્ડાવાળો પાસેથી પ્રેસના નામે હપ્તા લઈ આવવા, પત્રકારના નામે હપ્તા લઈ આવવા, આ ધંધો ખૂબ ફૂલો ફાલ્યો છે. આવા કોઈ પણ વ્યક્તિ જો તમારી પાસે પત્રકારની ઓળખ આપીને પૈસા માંગવા આવે, બની બેઠેલા પત્રકારની ઓળખ આપી અને જો પૈસા માંગે તો કશું જ કર્યા વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો, પોલીસ તમને સહકાર આપશે. એ લોકો પણ આવા તત્વોથી ત્રાસી ગયેલા છે. આ પ્રકારે ખુલ્લેઆમ ખંડણી ઉઘરાવતા આ કહેવાતા પત્રકારોની શાન ઠેકાણે લાવવા માટે આ એક જ વિકલ્પ છે કે એમને પોલીસને હવાલે કરો, એમના કોલ રેકોર્ડ કરો અને પોલીસને પુરાવાઓ આપો. પોલીસ પણ આવા પત્રકારો જે હપ્તાખોરી કરે છે એના સરઘસ કાઢે જાહેરમાં, જે જે જગ્યાએ ગયા હોય ત્યાં એને લઈ જઈ અને એના જાહેરમાં સરઘસ કાઢવામાં આવે, એમના વરઘોડા કાઢો અને ખુલ્લા પાડો. આ શહેરમાં જે લોકો પોતાનું માથું મૂકીને કામ કરે છે એવા પત્રકારો ક્યારેય કોઈની પાસે કોઈ અપેક્ષા નથી રાખતા. કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર એ લોકો પોતાની ફરજ બજાવતા હોય છે. એ ક્યારેય કોઈ વિવાદમાં પડતા નથી. અણિશુદ્ધ ન્યૂઝ આપવા માટે, આપને પ્રોપર ઘટનાની વિગતો આપવા માટે એ લોકો પ્રયાસ કરતા હોય છે. એ લોકો ક્યારેય આવા પ્રકારના ધંધા કરતા નથી, એ વાત યાદ રાખજો. પત્રકારને નામે કોઈ પણ ધાક ધમકી આપે, તમારો કોઈ પણ ધંધા રોજગાર વ્યવસાય હોય તો તમને હાથ જોડીને વિનંતી છે કે આવા લોકોને ખુલ્લા પાડો. આવા લોકોની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે અને પોલીસ એમની શાન ઠેકાણે લાવે, એ હાલના તબક્કે ખૂબ મહત્વનું છે. સામાન્ય લોકો આવા તત્વોથી ગભરાય નહીં.
પત્રકાર એટલે એને કંઈ હાથીના દાંત નથી કે સિંહના નખ નથી કે વાઘના નખ નથી. એ તમને કશું જ નથી કરી શકવાના, એ તમારું કંઈ જ ખરાબ નહીં કરી શકે. ભરોસો રાખો, પોલીસ તંત્ર તમને સાથ સહકાર આપશે આવા તત્વોને ખુલ્લા પાડવામાં અને એમને પાઠ ભણાવશે. આ બંને ડોંડા બંધુઓએ તો પોલીસ પ્રેસ નામનું એક WhatsApp ગ્રુપ પણ બનાવ્યું હોવાનું પોલીસ તપાસમાં ધ્યાન પર આવ્યું છે. WhatsApp ગ્રુપમાં પણ તમારા નામની અફવાઓ ફેલાવવાનો આ લોકો પ્રયત્નો કરે એવું પણ બની શકે, પરંતુ જરા પણ ડર્યા કે ગભરાયા વગર આ લોકોને ઠેકાણે પાડવા માટે પોલીસને હવાલે કરો એ એક જ માત્ર વિકલ્પ છે અને એકમાત્ર રસ્તો છે. મિત્રો, આવા પ્રકારના વિડીયો જોવા માટે, આવા પ્રકારના ન્યૂઝ વિશેની અંતરંગ વિગતો જાણવા માટે અમારી Hotline News ચેનલને આપ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.